જય રામદેવ પીર મારી વાલી બહેનો, મારા ભાઈઓ. આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ ઉપરવાળાનો નિયમ છે, અને આ નિયમ સાથે જ આપણે જે રામદેવ પીરની સિરીઝ છે એની શરૂઆત કરીએ. એ પહેલાં તમે વિડીયોને લાઇક કરી નાખજો મારી બહેનો, મારા ભાઈઓ, અને ચેનલ ઉપર નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે વાંચવાની શરૂઆત કરીએ કે ઉપરવાળાનો નિયમ છે કે હરજીને સજીવન કરવાની ઘટના એ પોતાના વડે અલખના નાથનો અપરાધ થયો હતો એવી લાગણીથી રામદેવ વ્યથિત હતા. એમની એ લાગણીનો ખ્યાલ લોકમાનસને નથી. એમને મન તો હાજરા હજુર રામદેવપીરનું શરણું એટલે બેડો પાર. રોગીઓ આવે, આફતગ્રસ્તો આવે, માનતાના બાધાનો વિધિ પૂરો કરે, રામાપીરના દર્શનનો લહાવો મળે એટલે જીવન ધન્ય ધન્ય. વીરપુરના લોકપ્રિય રાજા પ્રભાતસિંહના પુત્ર દિલીપસિંહના લગ્ન ઇલાવગઢની રાજકુમારી અનુપમા સાથે થયા હતા. લગ્ન પછીના થોડા જ સમયે સર્પદંશથી દિલીપસિંહ મૃત્યુ પામ્યા. વીરપુરની રાજગાદીના વારસા અવસાનથી વીરપુરનું આકાશ શોકાતુર બન્યું. અનુપમા વિધવા બની. એના સપના ભાંગી પડ્યા. એનો સૂરજ હંમેશ માટે આથમી ગયો. પોતાના મૃત પતિના નશ્વર દેહની સાથે ચિતોરણા કરીને સતી થવું એ રાજપૂતાણીનો શાસ્ત્ર ધર્મ છે. એ સતી રાણીમાના પાળિયાની પૂજા થશે. માનતા બાધા રાખીને લોકો ધન્ય થશે. વયોવૃદ્ધ હિંમતસિંહે શોકમગ્ન પ્રભાતસિંહને કહ્યું, રણુજાના હિંદવા પીરની પીરાઈ હાજરા હજુર છે. એ મરદા બેઠા કરે છે. એ અહીં આવે તો દિલીપસિંહ સજીવન થઈ શકે. બાજુમાં બેઠેલા વજેસિંહ કહે, એમને અહીં ન બોલાવાય. આપણે એમના શરણે જવું પડે. શરણાર્થી થઈને એમને કૃપા પામી શકાય. એની સ્થિતિ જોઈને એના દુઃખનું નિવારણ કરશે. વીરપરથી રણુજા 20 ગાંવ દૂર દૂર છે. દિલીપસિંહના નશ્વર દેહને બળદગાડામાં સુવડાવ્યો. એની બાજુમાં અનુપમા અને એના સાસુજી હિરલબા બેઠા. આગળના ભાગે પ્રભાતસિંહ બેઠા. ગાડાની આગળ બે ઘોડેસવારો ચાલતા હતા. ગાડું રણુજા પહોંચ્યું. રામદેવજી એમના અનુયાયીઓ સાથે બેસીને તત્કાલીન સમાજના પ્રશ્નોની ચર્ચા કરતા હતા. એ સમયે પ્રભાતસિંહે પ્રવેશ કરીને રામદેવ સામે હાથ જોડીને પોતાની વિતકથની કહીને મૃતક દિલીપસિંહને એમની સમક્ષ હાજર કરવાની પરવાનગી માંગી. રામદેવ કહે, પ્રભાતસિંહ, તમે સંતાપથી ઘેરાયેલા છો. તમારી સાથે જે કોઈ હોય એ બધાને અહીં અંદર બોલાવો. દિલીપસિંહને અહીં લાવવાની જરૂર નથી. એમની અને ગાડાની સંભાળ રાખવા માટે હું માણસને બેસાડું છું. તમારાથી ભોજન ન થાય એ હું સમજુ છું.
પ્રભાતસિંહના ઠકરાણા હિરલબા અને અનુપમા આવ્યા. ઘોડેસવાર સામંતો પણ આવ્યા. એ બધા મોઢું ધોઈને સ્વસ્થ થયા. રામદેવના આગ્રહને માન આપી એ બધાએ જલપાન કર્યું. પ્રભાતસિંહ દિલીપસિંહને સજીવન કરવા માટે રામદેવજીને હાથ જોડીને કહ્યું, દિલીપસિંહના ધર્મપત્ની પર દયા કરો. આપ જાણો છો કે આપણા શાસ્ત્ર ધર્મ મુજબ રાજપૂતાણીએ પોતાના પતિ સાથે ચિતા પર બેસીને સતી થવું પડે છે. તે અનુસાર અનુપમા સતી થવા તૈયાર હતા. એ સંજોગોમાં આપના ભક્ત હિંમતસિંહની સલાહ માનીને આપના શરણે દિલીપસિંહને લાવ્યા છીએ. સતી થવાની જે પ્રથા હતી, તમને મને બધાને ખબર છે કે આ ન હોવું જોઈએ. કોઈ પણ જે પતિ છે એ મરી જાય એટલે વાણ પત્નીને પણ પોતાની જિંદગી ટૂંકાવી નાખવી, મરી જવું. યાર, કઈ રીતે છોકરા હોય તો એનું પાલન કરે, એને રાખે, અને છોકરા ન હોય તો પણ એ આસાનીથી જિંદગી જીવી શકે છે. પણ આ જે માનસિક બીમારી હતી, આપણે જોઈ શકીએ છીએ કોઈ પણ જગ્યાએ તમે જ્યારે ઇતિહાસ વાંચો કે આજે પણ આપણે જોઈએ જ છે ને, ગામડાની અંદર જોઈએ જ છે, ઘણા બધા જે નિયમો છે એ આપણે આમ સામે જ આપણને એમ લાગે કે આ ગુનાખોર નિયમ છે, આ કેટલો અન્યાય થઈ રહ્યો છે, છતાં આપણે બોલી નથી શકતા. ક્યાંક ને ક્યાંક સમાજના જે રીતિ રિવાજ છે ને એને આપણને નડે છે અને એ જૂની જે રીત રિવાજ છે, રૂઢિ છે, એ જ આપણે ચલાવતા રહ્યા છીએ. તો અહીંયા આ વસ્તુ જોવા મળે છે. આગળ વાંચીએ આપણે. રામદેવજી કહે, પ્રભાતસિંહજી, તમારી પર આવેલી આફતથી હું પણ દુઃખી છું. અલખના નાથે જન્મ અને મરણની ઘટના માણસથી ગોપિત રાખી છે. એની એ ગુપ્તતાના ગુંડાનથી કોઈને જાણ નથી. જેનો જન્મ થાય છે એનું મૃત્યુ નિશ્ચિત છે. આપણે મૃત્યુથી ડરવાનું છે નહીં, આવવાનું છે. મૃત્યુ થયા પછી મૃતકના ખોળામાં ફરીથી પ્રાણ પ્રવેશતો નથી ને આ નિયમ ઉપરવાળાનો અલખનો છે. હું તમારા જેવો માણસ છું. એટલે રામદેવ પીરે એમ કીધું કે હું માણસ જ છું, હું કોઈ ભગવાન છું નહીં. દિલીપસિંહને સજીવન કરવાનું મારાથી નહીં બને, એટલે કે હું જીવિત નહીં કરી શકું. થોડી વાર અટકી રામદેવ આગળ કહ્યું, તમારા કહેવા અનુસાર અનુપમાએ સતી થવું પડશે. એ નિયમ માણસોએ ઘડેલો છે, એમાં ફેરફાર થઈ શકે છે. એટલે કીધું ને કે જે માણસોએ જે કર્યું હોય ને બધી વસ્તુ, એમાં ફેરફાર થઈ શકે છે. આપણે જોઈએ છે ને, આપણી અંદર જે ખાસ કરીને જે અંગ્રેજો રાજ કરી ગયા, એ બધા મુગલ સામ્રાજ્ય રાજ કરી ગયા, છતાં પણ હજી પણ આપણે શું કરીએ છીએ ખબર છે કે હવે આ બધી જે વાત છે તો મારે તમને નથી કહેવી કંઈ, કારણ કે આ બહુ લોંગ પ્રોસેસ થઈ જાય એવું છે. એટલે આગળ આપણે વાંચીએ. અલગ અલગ સમાજમાં આપણને જે જુદા જુદા કરી નાખ્યા છે, વેર વિખેર કરી નાખ્યા છે, અને જ્યારે માણસ માણસની જ માનવતા પ્રમાણે જ નથી રહી શકતા, તો આપણે બીજું શું કરવાના હતા હવે જિંદગીમાં? આગળ આપણે વાંચીએ. અનુપમાને હિંમત અને પ્રેરણા આપીને તૈયાર કરો, એના હાથમાં શાસનની ધુરા છોપો. અનુપમા દિલીપસિંહની અર્ધાંગિની હોવાના નાતે એને સહજ રીતે આપવાના વારસાનો હક છે. આ મારો વિચાર છે. રામદેવ કહેલી વાતમાં ખૂણામાં બેઠેલી અનુપમાએ ધ્યાનથી સાંભળી હતી.
જે રીતે રણુજા ગયા હતા એ જ રીતે બધા વીરપુર પાછા આવ્યા. દિલીપસિંહના અગ્નિસંસ્કાર થયા ત્યારે અનુપમાને સતી થવાનું સત ચડવું નહોતું. વીરપુરના રાજા પ્રતાપસિંહ ઘણા સમયથી બીમાર હતા. તેઓ માંદગીમાંથી ઊભા ન થયા. એમનું અવસાન થયું. એમના દેહાવસાન પછીથી એમના પિતરાઈ વજેસિંહ રાજગાદીના વારસ હકદાર હોવાનું જાહેર થયું. બધાને અનુપમાએ જણાવ્યું, હું મારા સ્વર્ગસ્થ પતિ દિલીપસિંહની અર્ધાંગિની રાણી હોવાથી રાજગાદીનો હક મારો છે. હું પોતે રાજનો કારોબાર સંભાળવા માટે સક્ષમ છું. રાજનો વહીવટ મારા હાથમાં લઈને હું મારી કાર્યક્ષમતા પુરવાર કરીશ. અનુપમાને ખુદ એની સાસુ હિરલબાએ કહ્યું, સ્ત્રીઓથી રાજનો વહીવટ ન થઈ શકે. અહીંયા જોયું ને, સ્ત્રીઓ માટે કાયમથી લોકોની જે ધૃણા છે, જે કહેવાય ને કે સ્ત્રીનું અપમાન આ જગ્યાએ જ થાય છે. એ કામ પુરુષોનું છે. સ્ત્રીઓને પોતાની જાતને સંભાળવી જોઈએ. વજેસિંહની આડેથી તમે ખસી જાઓ. અનુપમા કહે તો પછી રામદેવ કહેલી વાત પોકળ છે. હિરલબા કહે, રામદેવ એમના ભક્તો સમક્ષ ભક્તિ વાતો કરે એ ઠીક છે. એમણે તમારા હાથમાં વહીવટ સોંપવાની વાત કરી હતી એ યોગ્ય નથી. એમની એ વાત સાથે કોઈ સંમત ન થાય એ સ્વાભાવિક છે. અનુપમાએ કોઈનું સમર્થન ન મળ્યું. એના સપનાના અંધારામાં ઓગળી ગયા અને વજેસિંહ વીરપુરની રાજગાદી પર આરૂઢ થઈ ગયા. તો અહીંયા એક નારી શક્તિની વાત હતી, અહીંયા એક સ્ત્રીની વાત હતી, જ્યારે એને હક માટે એને અવાજ ઉઠાવ્યો, પણ છતાં પણ કહેવાય છે ને કે સ્ત્રીને દબાવવામાં વર્ષોથી આવી છે અને અત્યારે હાલની પરિસ્થિતિમાં પણ એવું જ છે. જ્યારે કોઈ દીકરી એમ કહે કે મને આ છોકરો પસંદ છે, એટલે મા બાપીના હત્યારા થઈ જાય છે, ગુનેગાર થઈ જાય છે. કોઈ એમ કહે કે મારે આ વસ્તુ, સ્ત્રી એમ કહે કે મારે આ ખેલની અંદર આ જગ્યાએ એડમિશન લેવું છે, તો આપણે ક્યાંક ને ક્યાંક કહી દઈએ કે ભાઈ, તારા લગ્ન કરી અને સાસરીએ જતું રહેવાનું છે. અને સ્ત્રીની આપણે હત્યા કરવી છે, એના જે વિચાર છે એની હત્યા કરવી છે, જે એની આઝાદી છે એની હત્યા કરીએ છીએ આપણે. તો આ બધું સમજવાની જરૂર છે. બાકી જય રામદેવ લખી નાખજો મારી બહેનો. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care અને એન્જોય your life.